નમસ્કાર મિત્રો, આજે આપણે simplification ના અમુક દાખલાઓની પ્રેક્ટિસ કરવાની છે. તો આપણે simplification ના દાખલાઓ શીખતા પહેલાં આપણે આ ચાર વસ્તુઓ આવડવી જોઈએ. એકથી ત્રીસના વર્ગ આપણને યાદ હોવો જોઈએ, એકથી ત્રીસના, એકથી વીસના ઘન અને એકથી ત્રીસના ઘડિયા અને ભાગુ સભાના નિયમો. આટલું જ તમને આવડે એટલે આ તમારું simplification માં સ્પીડ વધી જશે. તો આપણે તેમાં પહેલો દાખલો જોઈએ તો બસો ચાલીસ, અહીંયા બસો ઓગણચાલીસ એપ્રોક્સિમેટ એટલે અંદાજિત કિંમત આપણે મેળવવાની છે. તો અંદાજિત કીધું છે એટલે આપણે બસો ઓગણચાલીસ આપેલ છે, એટલે તેને બસો ચાલીસ બસો ચાલીસ ગુણ્યા આપણે સાડત્રીસ પોઈન્ટ પાંચ ટકાને આપણે ટકાવારીમાં આપણે શીખ્યા તેમ ત્રણના છેદમાં આઠ લખી શકાય, વત્તા અહીંયા આવશે સોનું વર્ગમૂળ દસ. તો અહીંયા આઠ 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 તેરી ચોવીસ એટલે ત્રીસ ગુણ્યા ત્રણ વત્તા દસ, એટલે અહીંયા જવાબ આપણો આવશે સો. બધા જ દાખલામાં અંદાજિત મૂલ્ય મેળવવાનું છે એટલે આપણે પોઈન્ટનો છે તેને આપણે રાઉન્ડ ફિગર કરીને તેને આપણે પૂર્ણાંક સંખ્યામાં લખીશું. તો આગળ આપણે જોઈએ દાખલો છસો ને પચાસ ભાગ્યા પાંચ વત્તા બાર ગુણ્યા અહીંયા નવ આવશે, કારણ કે આ પોઈન્ટ પછી નવ છે એટલે આગળ એક આવી જશે એટલે નવ. અહીંયા પાંચ વડે ભાગીએ તેર પંચું પાંસઠ, એકસો ત્રીસ વત્તા બાર નવ એકસો આઠ એટલે એક જીરો એટ, અહીંયા આવશે બસો ને આડત્રીસ. તો અહીંયા જવાબ આપણો થશે બસો આડત્રીસ. અઢારસો નેવું, અહીંયા અઢારસો નેવું ભાગ્યા આપણને ત્રીસ આપેલ છે ગુણ્યા બે બરાબર એક્સ વત્તા છવ્વીસ. અહીંયા જીરો જીરો કેન્સલ, ત્રણ વડે કેન્સલ કરીએ એટલે છ તેરી અઢાર, છ તેરી નવ, અહીંયા આવશે ત્રેસઠ ગુણ્યા બે બરાબર એક્સ વત્તા છવ્વીસ, ત્રણ દુ છ, છ તેરી બાર બરાબર એક્સ વત્તા છવ્વીસ અને એક્સ બરાબર આપણને અહીંયા મળશે સો. તો આપણો જવાબ થશે સો. આગળ જોઈએ છાસઠનો વર્ગ ઓછા પંચાવનનો વર્ગ બરાબર એક્સ ઓછા બોતેરનો વર્ગ આપણને આવેલ છે. છાસઠનો વર્ગ મેળવવા માટે આપણે આ બંને બંને સંખ્યાના વર્ગ લઈએ, છત્રીસ ગુણ્યા છત્રીસ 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 અને આ બંનેનો ગુણાકાર છત્રીસ છ છ છત્રીસ ગુણ્યા બે એટલે અહીંયા આવશે બોતેર. તો આ આનો સરવાળો કરીએ આપણે તો અહીંયા છ પાંચ ત્રણ અને ત્રેતાલીસ છપ્પન આવશે.
હવે આપણને પાછળ પાંચ હોય તેવાનું આપણે વર્ગ લે વર્ગ વર્ગ લેતા વર્ગ મેળવતા આપણને આવડે છે. પાંચ હોય તેને છેલ્લે પચીસ અને આગળનો જે અંક હોય તેના આગળના વડે કરવો ગુણાકાર કરવાનો, એટલે પાંચ પાંચનો આગળ છ એટલે પાંચ છ ત્રીસ, અહીંયા આવશે ત્રીસ બરાબર એક્સ. અને બોતેરને આપણે આ છાસઠના વર્ગ મેળવ્યો તેવી જ રીતે મેળવીએ તો અહીંયા બોતેરનો સાતનો વર્ગ ઓગણપચાસ થશે, તો અહીંયા આવશે ઓગણપચાસ અને બેનો વર્ગ ચાર એટલે જીરો ચાર. આપણે ચાર અંકોમાં લખવાનું છે એટલે જીરો ચાર. અને સાત દુ ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ, આ બંને સંખ્યાનો ગુણાકાર આવે તેના ગુણ્યા બે કરવાના એટલે અહીંયા આવશે અઠ્યાવીસ. એટલે ચાર આઠ એક અને પાંચ એટલે એકાવન ચોર્યાસી. તો હવે આપણે આગળ સાદુરૂપ આપીએ તો આ એકાવન ચોર્યાસી તેને બરાબર બરાબરની આ બાજુ લાવીએ એટલે સરવાળો થશે તેનો એકાવન ચોર્યાસી, અહીંયા આવશે જીરો એક આઠ ને છ ચૌદ એક પાંચ અને નવ. હવે આગળ આપણે સાદુરૂપ આપીએ નવ પાંચ ચાલીસ અને ઓછા છે એટલે ત્રીસ પચીસ, તો ચાલીસમાંથી પચીસ પચીસ જશે એટલે પંદર આવશે અને અહીંયા આવશે પાંચ અને નવમાં ત્રણ જશે એટલે છ, એટલે આપણને એક્સ બરાબર અહીંયા કેટલા મળશે પાંસઠ પંદર. આગળ જોઈએ અહીંયા એક હજાર પચીસ એટલે એક હજાર પચીસની આજુબાજુ કોનો વર્ગ આવેલ છે એક હજાર ચોવીસ, તો એક હજાર ચોવીસ કોનો વર્ગ થશે આપણે બત્રીસનો, તો અહીંયા આવશે બત્રીસ ઓછા ત્રણસો ને એકસઠ, ઓગણીસનો વર્ગ ત્રણસો એકસઠ અને વત્તા સત્તાવન બરાબર એક્સ. આપણે સત્તાવનને આ બંનેનો સરવાળો કરીએ પોઝિટિવ પોઝિટિવનો, અહીંયા આવશે નવ અને આઠ, તો ઓછા ત્રણસો એકસઠમાંથી વત્તા નેવ્યાસી આપણે એડ કરીએ તો અહીંયા જીરો બે, અહીંયા આવશે પાંચ, પંદરમાંથી આઠ જશે એટલે સાત અને અહીંયા આવશે બે, એટલે ઓછા બોતેર આપણને જવાબ મળશે. તો અહીંયા જવાબ આપણો આવશે ઓછા બોતેર. સોળસો ત્રેપન, અહીંયા સોળસો ને ત્રેપન છેદમાં આપણને સત્તાવન, છેદમાં એટલે ભાગાકાર સત્તાવન, અહીંયા ઓગણચાલીસ પોઈન્ટ નવ ત્રણ છે એટલે તેને રાઉન્ડ ફિગર ચાલીસ એક્સ વત્તા અહીંયા ઓગણીસ પોઈન્ટ નવ છે એટલે રાઉન્ડ ફિગર વીસ. તો હવે છેદ ઉડાડીએ અહીંયા તો છેદમાં આપણે ઓગણીસ ગુણ્યા ત્રણ લખી શકીએ અને આને સોળસો ત્રેપનને આપણે ઓગણીસ વડે ભાગીએ, કારણ કે ઓગણીસ નીચે આપેલ છે એટલે ભાગી શકાતા હશે તો જ આપેલ હોય, તો ઓગણીસ વડે ભાગીએ તો અહીંયા ઓગણીસ ઓગણીસ અઠ્ઠા એકસો બાવન અહીંયા આવશે ત્રણ ત્રણ અને એક, ઓગણીસ સત્તા એકસો ને તેત્રીસ, તો જીરો જીરો. હવે સત્યાવીસ સત્યાસી ભાગ્યા આપણે હજી પાછા ત્રણ વધ્યા, તો સત્યાસી ભાગ્યા ત્રણ કરીએ તો અહીંયા મળશે આપણે ઓગણીસ, ઓગણત્રીસ તેરી સત્યાસી થશે. તો આપણો જવાબ અહીંયા ઓગણત્રીસ આવશે. આનું આખું સાદુરૂપ આપીએ તો અહીંયા જવાબ આપણો ઓગણત્રીસ આવશે, કારણ કે અહીંયા ઓગણીસ ગુણ્યા સત્યાસી થશે તો ઓગણીસ ઓગણીસ કેન્સલ થશે, અહીંયા ત્રણ વડે આ કેન્સલ થશે એટલે ઓગણીસ ઓગણત્રીસ ગુણ્યા ચાલીસ બરાબર એક્સ વત્તા ચોવીસ. તો ઓગણત્રીસ ગુણ્યા ચાલીસ એટલે ઓગણત્રીસ ચોક કેટલા થશે? અહીંયા છ એક નવ ચોક છત્રીસ, અહીંયા આવશે ત્રણ અને ચાર દુ આઠ ને એકસો ને અગિયારસો સાઠ થશે, એટલે એક્સ વત્તા વીસ, એક્સ બરાબર અહીંયા આપણને અગિયારસો ને ચાલીસ મળશે. બરાબરની આ બાજુ આવે એટલે બાદબાકી થશે, એટલે એક્સ બરાબર અગિયારસો ને ચાલીસ. આગળ જોઈએ અઢાર પોઈન્ટ પંચાણું રાઉન્ડ ફિગર અહીંયા ઓગણીસ આવશે અને બસો ચોવીસ પોઈન્ટ પાંચ એટલે બસો પચીસ, બસો પચીસનું વર્ગમૂળ પંદર ગુણ્યા એક્સ ગુણ્યા અહીંયા આવશે પાંચ, પચીસનું વર્ગમૂળ પાંચ, પાંચ વડે કેન્સલ કરીએ, એક્સ બરાબર અહીંયા આવશે સત્તાવન. ત્રેવીસ, ત્રેવીસનો વર્ગ અહીંયા આપણને બધાના વર્ગ કીધા છે એટલે ત્રેવીસનો વર્ગ થશે પાંચસો ને ઓગણત્રીસ. અહીંયા તેત્રીસ પોઈન્ટ નવ છે એટલે ચોત્રીસનો વર્ગ, ચોત્રીસનો વર્ગ આપણને અગિયાર છપ્પન થશે, તો છતાં આપણે મેળવી લઈએ તો ચોત્રીસ, ચોત્રીસનો વર્ગ જીરો નવ અને અહીંયા આવશે સોળ, ત્રણ ચોક બાર, બાર દુ ચોવીસ, તો અહીંયા છ પાંચ નવ ને બે અગિયાર એટલે અગિયાર છપ્પન આવી ગયું. અને ઓગણત્રીસ પોઈન્ટ નવ છે એટલે ત્રીસ કરી શકીએ, એટલે ત્રીસનો વર્ગ નવસો, અહીંયા પાંચસો ઓગણત્રીસ અને નવસો, નવ છ પંદર વધી એક આઠ, અહીંયા પાંચ છે એટલે છ ને પંદર પાંચ એટલે વધી એવી એક ને પચીસ પંચ્યાસી, અહીંયા જવાબ આપણો આવશે પચીસ પંચ્યાસી. અહીંયા બસોના વીસ ટકા એટલે બસોના વીસ ટકા કીધું છે એટલે બસોના વીસ ટકા કાઢીએ એટલે ચાલીસ આવશે. અહીંયા એક્સના એંસી ટકા, એંસી ટકાને આપણે ચારના છેદમાં પાંચ લખી શકીએ અને બરાબર સો, સાઠ, ચાલીસમાંથી સોમાંથી સાઠ ચાલીસ જશે એટલે અહીંયા જવાબ આવશે એક્સ ગુણ્યા ચારના છેદમાં પાંચ બરાબર સાઠ, ચાર વડે કેન્સલ કરીએ એટલે પંદર ચોક સાઠ, એક્સ બરાબર આપણને મળશે અહીંયા પંચોતેર, પંદર પંચા પંચોતેર, તો જવાબ આપણો થશે પંચોતેર.
એક્સના વીસ ટકા ગુણ્યા આપણને એક્સ વત્તા, એટલે એક્સના વીસ ટકાને આપણે એક્સના છેદમાં પાંચ લખી શકીએ, ગુણ્યા એક્સ વત્તા સોળ બરાબર અહીંયા આપણને અગિયારને અગિયાર પોઈન્ટ નવ એટલે બારનો વર્ગ એકસો ને ચુમ્માલીસ. તો અહીંયા એક્સ ગુણ્યા એક્સ વત્તા સોળ, એકસો ચુમ્માલીસ ગુણ્યા પાંચ કરીએ, અહીંયા ગુણ્યા પાંચ કરી દઈએ એટલે ચાર પંચા વીસ વધી આવી બે, ચાર પંચા વીસ ને બે બાવીસ એટલે વધી આવી બે, પાંચ એકા પાંચ ને બે સાત, સાતસો ને વીસ. તો હવે આપણે અહીંયા આપણને ક્વોડ્રેટિક ઇક્વેશન મળશે સોળ એક્સ ઓછા સાતસો ને વીસ બરાબર જીરો. તો હવે આપણે ઓછા અહીંયા મળ્યા છે, એવી કઈ બે સંખ્યા છે કે જેના ઓછા કરવાથી અહીંયા આપણને વત્તા સોળ એક્સ મળે અને જેના ગુણાકાર કરવાથી અહીંયા આપણને સાતસો ને વીસ મળે? તો એવી સંખ્યાઓ આપણને જોઈએ તો છત્રીસ અને વીસ થશે. છત્રીસ ને વીસ, છત્રીસ ને વીસ, આપણે વત્તા છત્રીસ અને ઓછા વીસ કરીએ એટલે અહીંયા આપણને ઓછા સાતસો વીસ આપણે જે મેળવવા છે તે મળી જશે અને આ બંનેનો સરવાળો કરીએ એટલે વત્તા સોળ એક્સ મળી જશે. તો હવે આપણે આગળ સાદુરૂપ આપીએ એટલે એક્સનો વર્ગ વત્તા છત્રીસ એક્સ ઓછા વીસ એક્સ ઓછા સાતસો ને વીસ. તો અહીંયા એક્સ કોમન નીકળશે, એક્સ વત્તા છત્રીસ, અને આ બાજુ આપણે વીસ ઓછા વીસ કોમન નીકળશે એટલે એક્સ વત્તા છત્રીસ. તો હવે એક્સ ઓછા વીસ અને એક્સ વત્તા છત્રીસ બરાબર જીરો થશે. આ બધા બરાબર જીરો આપણને આપેલ છે. તો એક્સ બરાબર વીસ અને એક્સ બરાબર ઓછા છત્રીસ, તો અહીંયા જવાબ આપણો આવશે એક્સ બરાબર વીસ. તો સાચો જવાબ થશે એક્સ બરાબર વીસ. અહીંયા આપણને તેર બાર પોઈન્ટ બાર પોઈન્ટ પંચ્યાસી છે એટલે તેરનું ઘન, તેરનો ઘન થશે એકવીસ સત્તાણું વત્તા અહીંયા ચોવીસ છવ્વીસ આવશે, કારણ કે પાંચ પોઈન્ટ પછી પાંચ પછીના અંકો હોય તો આપણે તેને આગળ સત્યાવીસ તેમ કરી શકીએ, પરંતુ પોઈન્ટ પછીના પાંચ પહેલાંના હોય તો જે આ સંખ્યા આપેલ હોય તે સંખ્યા લખી નાખવાની. છવ્વીસનો વર્ગ, છવ્વીસનો વર્ગ છસો ને છોતેર ઓછા અહીંયા આવશે બે પોઈન્ટ નવ છે એટલે ત્રણ, ત્રણની પાંચ ઘાત, ત્રણની ચાર, ત્રણની ત્રણ ઘાત તો આપણને સત્યાવીસ, સત્યાવીસ ગુણ્યા ત્રણ એટલે એક્યાસી, એક્યાસી ગુણ્યા ત્રણ એટલે બસો ને ત્રેતાલીસ. તો હવે આપણે આગળ સાદુરૂપ આપીએ, છસો છોતેર ત્રણ એક સાત વધી આવી એક આઠ અને બે, તો બસો ત્રેતાલીસ બાદ કરીએ અહીંયા એટલે જીરો ત્રણ છ છવ્વીસ ત્રીસ. તો અહીંયા જવાબ આપણો આવશે છવ્વીસ ત્રીસ.
અહીંયા એક્સનો વર્ગ વત્તા સાત પોઈન્ટ નવ છે એટલે આઠ, આઠનો ઘન પાંચસો બાર બરાબર અહીંયા એકત્રીસનો વર્ગ, એકત્રીસનો વર્ગ નવસો એકસઠ ઓછા આઠ આપેલ છે. પાંચસો બાર બરાબરની આ બાજુ જશે એટલે નવસો એકસઠ ઓછા પાંચસો વીસ થશે. અહીંયા ઓછા છે એટલે આ બાજુ જશે, એટલે અહીંયા વત્તા છે એટલે આ બાજુ જશે, બરાબરની આ બાજુ એટલે ઓછા થઈ જશે એટલે પાંચસો વીસ. પાંચસો વીસમાંથી આ બાદ કરીએ આપણે, પાંચસો વીસ, એક, ચાર અને ચાર, ચારસો એકતાલીસ. અહીંયા વર્ગ આપેલ છે તો કોનો વર્ગ ચારસો એકતાલીસ થશે? એકવીસનો. તો અહીંયા જવાબ આપણો આવશે એકવીસ. હવે ત્રીસ છત્રીસ, ત્રીસ છત્રીસ ભાગ્યા આપણને ઓગણસિત્તેર આપેલ છે ગુણ્યા પંચાવન બરાબર એક્સ વત્તા સાત આપેલ છે. આપણે નીચે તો આપણને ખબર છે કે ત્રેવીસ તેર ઓગણસિત્તેર થશે. હવે આપણે ઉપરની સંખ્યાને આપણે ત્રેવીસ વડે ભાગીએ, ત્રીસ છત્રીસ ત્રેવીસ એટલે ત્રેવીસ એકા ત્રેવીસ, અહીંયા આવશે સાત, ત્રેવીસ તેરી ઓગણસિત્તેર અને અહીંયા આવશે ચાર, ત્રેવીસ દુ છેતાલીસ. એટલે ઉપર આપણને મળશે એકસો બત્રીસ ગુણ્યા ત્રેવીસ ગુણ્યા પંચાવન બરાબર એક્સ વત્તા સાત. ત્રેવીસ ત્રેવીસ કેન્સલ થશે, અહીંયા ત્રણ વડે ભાગ કર્યો એટલે ત્રણ ચોક બાર, ત્રણ ચોક બાર, એટલે આ કેન્સલ આ કેન્સલ થશે. હવે અહીંયા આપણે બંનેમાં અગિયાર તો છે જ, એટલે અગિયારને આપણે અગિયાર ગુણ્યા અગિયાર લખી શકીએ. હવે વધ્યું આ ચુમ્માલીસમાંથી ચાર વધ્યું અને પંચાવનમાંથી પાંચ વધ્યું, એટલે આપણે સાદુરૂપ આપવામાં સરળતા પડે એટલે આ કર્યું અને બરાબર આપણે એક્સ વત્તા સાત. તો અહીંયા આગળ આપણે સાદુરૂપ આપીએ એટલે અગિયાર ગુણ્યા અગિયાર એટલે એકસો એકવીસ ગુણ્યા ચાર પંચો વીસ બરાબર એક્સ વત્તા સાત. વીસને આપણે બે વડે ગુણીએ એટલે એકસો એકવીસ વડે એટલે બે એકા બે, બે દુ ચાર અને બે એકા બે અને પાછળનું જીરો એમ. અહીંયા ચોવીસ વીસમાંથી સાત બાદ કરીએ એટલે જવાબ આપણો આવશે ચોવીસ તેર. તો અહીંયા જવાબ આપણો થશે ચોવીસ તેર. એકસો ને આઠ, એકસો આઠ અહીંયા સાતસો ત્રીસ આપેલ છે. સાતસો ત્રીસની આજુબાજુ સાતસો ઓગણત્રીસ, સાતસો ઓગણત્રીસનું વર્ગમૂળ થશે સત્યાવીસ વત્તા એક્સ બરાબર અહીંયા થશે નવ ગુણ્યા છ, નવ છ ચોપન વત્તા એક્સ, સત્યાવીસ ચોક એકસો ને આઠ બરાબરની આ બાજુ જશે એટલે ચોપન ઓછા ચાર બરાબર પચાસ. તો અહીંયા જવાબ આપણો આવશે પચાસ.
એકસો પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસ એટલે એકસો ને ચુમ્માલીસ, એકસો ચુમ્માલીસનું વર્ગમૂળ બાર, બાર ગુણ્યા ત્રણ વત્તા અહીંયા આપણને ઓગણચાલીસ સિત્તેર, ઓગણચાલીસ સિત્તેરને આપણે પછી લખીશું. એકસો વીસ પોઈન્ટ આઠ છે એટલે એકસો એકવીસ, એકસો એકવીસનું વર્ગમૂળ અગિયાર. હવે ઓગણચાલીસ સિત્તેરને આપણે મેળવવું હોય તો આપણે જાણીએ છીએ કે સાઠનો વર્ગ આપણે છત્રીસો થશે, તો છત્રીસોથી તો મોટું છે. અને પાસઠનો વર્ગ, પાસઠનો વર્ગ પણ આપણને આવડે છે કે છ, પાસઠનો વર્ગ આનું પચીસ અને છ ગુણ્યા પછીની સંખ્યા એટલે સાત, સાત છ બેતાલીસ, તો બેતાલીસ પચીસ. તો આ ઓગણચાલીસ સિત્તેર એ આ સાઠ અને પાસઠની વચ્ચે છે, તો એકસઠ, એકસઠ લ્યો તો ન આવે, બાસઠ, બાસઠ લઈએ આપણે, બાસઠનો વર્ગ તો અહીંયા આવશે છત્રીસ અને જીરો ચાર અને છ દુ બાર, બાર દુ ચોવીસ, તો ચાર ચાર આઠ, આડત્રીસ ચુમ્માલીસ આવશે. તો ત્રેસઠનો લઈએ અહીંયા, તો ત્રેસઠનો વર્ગ એટલે છત્રીસ જીરો નવ, છ તેરી અઢાર દુ છત્રીસ, તો અહીંયા આવશે નવ છ નવ અને ઓગણચાલીસ ઓગણસિત્તેર. તો આપણે અહીંયા ઓગણચાલીસ સિત્તેર આપેલ છે, તો તેની આજુબાજુનું આપણે ત્રેસઠ લખી શકીએ. તો અહીંયા આ બંનેનો સરવાળો કરીએ એટલે ચુમ્મોતેર અને બાર તેરી છત્રીસ. તો આગળ આપણે સાદુરૂપ આપી લઈએ, જીરો એક આઠ ને ત્રણ અગિયાર, એકસો ને દસ. તો અહીંયા જવાબ આપણો આવશે એકસો ને દસ. વિડીયોમાં દાખલાઓનું સોલ્યુશન સમજાવ્યું હોય તો એક લાઇક અને એક શેર પણ કરી દઈશું.